હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ગણેશજી સાથે જોડાયેલી અલગ અલગ છ વાર્તા વિશે વાત કરીશું. ભગવાન શ્રી ગણેશની કથાઓનું વર્ણન અનેક ગ્રંથોમાં કરવામાં આવ્યું છે. શ્રી ગણેશે ઘણી લીલાઓ કરી છે, જે કૃષ્ણની લીલા જેવી જ છે. આ લીલાઓનું વર્ણન ગણેશ પુરાણ, શિવ પુરાણ અને બ્રહ્મા પુરાણમાં જોવા મળે છે. આજે આપણે ભગવાન શ્રી ગણેશ સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો જાણીશું. એમાં પહેલી વાર્તા છે કે ગણપતિ પાતાળ લોકના રાજા કેવી રીતે બન્યા. એકવાર ગણપતિ મુનિ પરાશર ઋષિના આશ્રમમાં પોતાના પુત્રો સાથે રમી રહ્યા હતા. એટલામાં જ કેટલીક નાગ કન્યાઓ ત્યાં આવી. નાગ કન્યાઓ ગણેશજીને તેમની દુનિયામાં લઈ જવાની જીદ કરવા લાગી. ગણપતિ પણ તેમની વિનંતીને નકારી ન શક્યા અને તેમની સાથે ગયા. નાગલોક પહોંચતા જ નાગકન્યાઓએ તેમનું દરેક રીતે સ્વાગત કર્યું. પછી રાજા વાસુકીએ ગણેશને જોયા અને ઉપહાસના સ્વરમાં ગણેશ સાથે વાત કરવા અને તેના સ્વરૂપનું વર્ણન કરવા લાગ્યા. ગણેશજી ગુસ્સે થયા. તેણે વાસુકીના ફેણ પર પગ મૂક્યો અને તેના મુકટને પણ પહેરી લીધો. વાસુકીની દુર્દશાના સમાચાર સાંભળીને તેનો મોટો ભાઈ શેષનાગ આવ્યા. તેણે ગર્જના કરી કે કોણે મારા મોટા ભાઈ સાથે આ રીતે વર્તન કર્યું? જ્યારે ગણેશ પ્રગટ થયા ત્યારે શેષનાગે તેમને ઓળખ્યા અને તેમનું અભિવાદન કર્યું અને તેને નાગલોક એટલે કે પાતાળલોકના રાજા જાહેર કર્યા. હવે વાત કરીશું બીજી વાર્તા વિશે. ગણેશજીને શસ્ત્રો કોણે આપ્યા? એકવાર શિવ કૈલાસ છોડીને જંગલમાં રહેવા લાગ્યા. એક દિવસ વિશ્વકર્મા શિવને મળવા આવ્યા. તે સમયે ગણેશ માત્ર છ વર્ષનો હતો. ગણેશે વિશ્વકર્માને પૂછ્યું કે તમે મને મળવા આવ્યા છો તો મારા માટે શું ભેટ લાવ્યા છો? વિશ્વકર્માએ કહ્યું, પ્રભુ, હું તમારા માટે શું ભેટ લાવી શકું? તમે પોતે સચ્ચિદાનંદ છો. વિશ્વકર્માએ ગણપતિજીને નમન કરી અને પોતાના હાથે બનાવેલી કેટલીક વસ્તુઓ ભેટ તરીકે મૂકી. આ વસ્તુઓ તીક્ષ્ણ ગોળ, ફાંસો અને પદ હતા. આ શસ્ત્ર મેળવીને ગણપતિ ખૂબ જ પ્રસન્ન થયા. છ વર્ષના ગણેશે પોતાના મિત્રો સાથે રમતા રમતા આ શસ્ત્રથી સૌ પ્રથમ રાક્ષસ વૃકાસુરનો વધ કર્યો. ત્રીજી વાર્તા એ છે કે ગણપતિજીએ ઋષિ ગૌતમના રસોડામાંથી ભોજન ચોરી કરી લીધું હતું. એકવાર બાળ ગણેશ તેના મિત્રો સાથે રમતા હતા. રમતા રમતા તેને ભૂખ લાગવા લાગી. નજીકમાં જ ગૌતમ ઋષિનો આશ્રમ હતો. ઋષિ ગૌતમ ધ્યાનમાં હતા અને તેમની પત્ની અહિલ્યા રસોડામાં ભોજન બનાવી રહી હતી. ગણેશ આશ્રમમાં ગયો અને જ્યારે અહિલ્યા વિચલિત થઈ ગઈ ત્યારે તેણે રસોડામાંથી બધો જ ખોરાક ચોરી કરી અને તેના મિત્રો સાથે ખાવા લાગ્યો. ત્યારે અહિલ્યાએ ગૌતમ ઋષિનું ધ્યાન વિચલિત કર્યું અને તેમને કહ્યું કે રસોડામાંથી ખોરાક ગાયબ થઈ ગયો છે. ઋષિ ગૌતમ જંગલમાં ગયા અને જોયું કે ગણેશ તેના મિત્રો સાથે ભોજન કરી રહ્યા હતા. ગૌતમ તેને પકડીને માતા પાર્વતી પાસે લઈ ગયા. જ્યારે માતા પાર્વતીને ચોરીની જાણ થઈ ત્યારે તે ગણેશને એક ઝૂંપડીમાં લઈ ગઈ અને તેને બાંધી દીધા. પાર્વતી જ્યારે તેને બાંધીને ઝૂંપડીમાંથી બહાર આવી ત્યારે તેને એવું લાગવા લાગ્યું કે જાણે ગણેશ તેના ખોળામાં હોય, પણ જોયું તો ગણેશ ઝૂંપડીમાં બાંધેલો હતા. માતા કામમાં વ્યસ્ત થઈ ગઈ. થોડા સમય પછી તેણે ફરીથી એવું લાગવા લાગ્યું કે જાણે ગણેશ શિવગણ સાથે રમતા હોય. જ્યારે તે ઝૂંપડીમાં ગયા તો તેને ગણેશને ત્યાં બાંધેલા જોયા. હવે માતાને બધે ગણેશના દર્શન થવા લાગ્યા. ક્યારેક રમતા, ક્યારેક ખાતા અને ક્યારેક રડતા. માતાને ચિંતા થઈ અને પછી ઝૂંપડીની અંદર જોયું તો ગણેશ સામાન્ય બાળકની જેમ રડી રહ્યો હતો. તેને પોતાને દોરડામાંથી મુક્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. માતાએ તેના પ્રત્યે વધુ પ્રેમ અનુભવ્યો અને દયાથી તેને મુક્ત કર્યા. હવે વાત કરીશું ચોથી વાર્તા વિશે. ચોથી વાર્તા એમ હતી કે ગણપતિજીએ યજ્ઞમાં તમા તમામ દેવતાઓને આમંત્રણ કેવી રીતે આપ્યું? એકવાર ભગવાન શિવના મનમાં મોટો યજ્ઞ કરવાનો વિચાર આવ્યો. વિચાર આવતા જ તેણે જલ્દી યજ્ઞ શરૂ કરવાની તૈયારી કરી. યજ્ઞ વિધિ માટે તમામ ગણોને અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. સૌથી મોટું કામ બધા દેવતાઓને યજ્ઞમાં આમંત્રિત કરવાનું હતું. આમંત્રણ મોકલવા માટે લાયક વ્યક્તિની પસંદગી કરવાની હતી કે જે સમયસર તમામ વિશ્વમાં જઈ શકે અને ત્યાંના દેવતાઓને આદરપૂર્વક આમંત્રણ આપી શકે. આવી પરિસ્થિતિમાં તેવી વ્યક્તિની પસંદગી કરવાની હતી જે ઝડપથી જઈને આ કાર્ય શરૂ કરી શકે. પરંતુ ભગવાન શિવને પણ ડર હતો કે આમંત્રણ આપવાની ઉતાવળમાં દેવતાઓનું અપમાન પણ થઈ શકે છે.
તેથી તેણે આ કાર્ય માટે ગણેશજીને પસંદ કર્યા. ગણેશ બુદ્ધિ અને વિવેકના દેવતા છે. ઉતાવળમાં પણ તેઓ કોઈ ભૂલ ન કરે તે વિચારીને શિવે ગણપતિને બોલાવ્યા અને તેમને તમામ દેવી દેવતાઓને નિમંત્રણ આપવાનું કામ સોંપ્યું. ગણેશજીએ આ કાર્ય પ્રસન્નતાથી સ્વીકાર્યું, પરંતુ તેની સાથે સમસ્યા એ હતી કે તેનું વાહન ઉંદર હતું, જે ખૂબ ઝડપથી આગળ વધી શકતું ન હતું. ગણેશજીએ લાંબા સમય સુધી વિચાર્યું કે કેવી રીતે બધા વિશ્વમાં જવું અને બધા દેવતાઓને યજ્ઞમાં ભાગ લેવા માટે આદરપૂર્વક આમંત્રણ આપવું. ખૂબ વિચાર કર્યા પછી તેણે બધા આમંત્રણ પત્રિકાઓ ઉપાડ્યા અને પૂજા સામગ્રી લીધી અને ધ્યાનમાં બેઠેલા શિવની સામે બેસી ગયા. ગણેશજીએ વિચાર્યું કે તે સાચું છે, બધા દેવતાઓ ભગવાન શિવમાં રહે છે. જો તમે તેને પ્રસન્ન કરશો તો બધા દેવતાઓ પ્રસન્ન થશે. આ વિચારીને ગણેશજીએ શિવની આરાધના કરી અને બધા દેવતાઓને આહ્વાન કર્યા. પછી તેમણે બધા આમંત્રણ કાર્ડ શિવને જ અર્પણ કર્યા. તમામ નિમંત્રણ આપોઆપ દેવતાઓ સુધી પહોંચી ગયા અને દરેક નિયત સમયે યજ્ઞમાં પહોંચી ગયા. આ રીતે ગણેશે પોતાની બુદ્ધિથી મુશ્કેલ કાર્યને સરળ બનાવી દીધું. હવે વાત કરીશું પાંચમી વાર્તા વિશે કે ગણેશજી કેવી રીતે એક દાંતવાળા બન્યા. બ્રહ્મા પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામ શિવના શિષ્ય હતા. તેમણે જે કુહાડી વડે સત્તર વાર પૃથ્વી પરથી ક્ષત્રિયોનો નાશ કર્યો હતો તે કુહાડી ભગવાન શિવે તેમને આપી હતી. સત્તર વાર ક્ષત્રિયોને હરાવ્યા પછી બ્રાહ્મણ પરશુરામ શિવ અને પાર્વતીના દર્શન કરવા કૈલાશ પર્વત પર ગયા. તે સમયે ભગવાન શિવ સૂતા હતા અને ગણેશ પોતે પહેરો કરી રહ્યા હતા. ગણેશજીએ પરશુરામને રોક્યા. પરશુરામ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જતા હતા. જ્યારે તેને અટકાવવામાં આવ્યા તો તેણે ગણેશ સાથે ઝઘડો શરૂ કર્યો. ઝઘડો એટલો વધી ગયો કે પરશુરામે ગણેશને ધક્કો મારી દીધો. પડતાની સાથે જ ગણેશ પણ ગુસ્સે થઈ ગયા. પરશુરામ બ્રાહ્મણ હતા, તેથી ગણેશ તેમના પર હુમલો કરવા માંગતા ન હતા. તેણે પરશુરામને તેની સૂંઢ વડે પકડી લીધો અને તેને ચારેય દિશામાં ગોળ ગોળ ઘુમાવ્યો. ફરતા ફરતા ગણેશજીએ પરશુરામને પણ તેમના કૃષ્ણ સ્વરૂપના દર્શન કરાવ્યા. થોડીવાર આજુબાજુ ફર્યા પછી ગણેશજી તેને છોડીને ચાલ્યા ગયા.
મુક્ત થયા પછી પરશુરામ થોડા શાંત રહ્યા. પછી જ્યારે પરશુરામને પોતાના અપમાનનો અહેસાસ થયો ત્યારે તેણે ગણેશ પર કુહાડીથી હુમલો કર્યો. કુહાડી શિવ દ્વારા આપવામાં આવી હતી, તેથી ગણેશ તેના હુમલાને નિષ્ફળ જવા દેવા માંગતા ન હતા. આ વિચારીને તેણે તેના એક દાંત પર કુહાડીનો માર ઝીલી લીધો. કુહાડીનો પ્રહાર થતાં જ દાંત તૂટી ગયો અને બહાર પડી ગયો. દરમિયાન અવાજ સાંભળીને શિવ પણ પથારીમાંથી બહાર આવ્યા અને બંનેને શાંત કર્યા. ત્યારથી ગણેશ પાસે માત્ર એક જ દાંત બચ્યો અને તે એક દંત તરીકે ઓળખવામાં આવ્યો. હવે વાત કરીશું છઠ્ઠી વાર્તા વિશે. છઠ્ઠી વાર્તા એમ હતી કે જ્યારે શનિએ ગણેશને જોયા. વાસ્તવમાં ગણેશજીના ગજ સ્વરૂપ વિશે સૌથી વધુ સંભળાયેલી વાર્તા એ છે કે સ્નાન કરતા પહેલા પાર્વતીએ એક બાળકનું સ્વરૂપ બનાવ્યું અને તેનામાં શ્વાસ પૂર્યા અને તેને રક્ષણ માટે બેસાડ્યો, જેનું માથું શિવે કાપી નાખ્યું હતું. અને પછી પાર્વતીના ક્રોધને શાંત કરવા માટે હાથીના બાળકનું માથું લગાવી દીધું હતું. પરંતુ કેટલાક પુરાણોમાં તેના અલગ અલગ સંદર્ભો છે. કથા એવી છે કે એકવાર ભગવાન શિવના શિષ્ય શનિદેવ કૈલાસ પર્વત પર આવ્યા. તે સમયે જ્યારે શિવ ધ્યાનમાં હતા ત્યારે શનિદેવ સીધા પાર્વતી પાસે ગયા. ત્યારે પાર્વતી બાળ ગણેશ સાથે બેઠી હતી. બાળ ગણેશનો ચહેરો સુંદર હતો અને દરેક પ્રકારની મુશ્કેલીઓ ભૂલાવી દે તેવો હતો. શનિદેવ આંખો નીચી કરીને પાર્વતી સાથે વાત કરવા લાગ્યા. પાર્વતીજીએ જોયું કે શનિદેવ કોઈની સામે જોઈ રહ્યા નથી, તે તેની નજર નીચી કરીને જ વાત કરી રહ્યા છે. પાર્વતીજીએ શનિદેવને પૂછ્યું કે તે કોઈ સામે કેમ જોતા નથી? શું તેમને કોઈ દ્રષ્ટિકોણ થયું છે? કારણ જણાવતા શનિદેવે કહ્યું કે તેમને તેમની પત્ની દ્વારા શ્રાપ આપવામાં આવ્યો છે કે જેને પણ જોશે તેનો નાશ થશે. ત્યારે પાર્વતીજીએ પૂછ્યું કે તેની પત્નીએ આવો શ્રાપ કેમ આપ્યો? તો શનિદેવે કહ્યું કે હું સતત ભગવાન શિવનું ધ્યાન કરું છું. એક વખત હું ધ્યાનમાં હતો અને મારી પત્ની ઋતુમાંથી નિવૃત્ત થયા પછી મારી નજીક આવી, પણ હું ધ્યાનમાં હોવાથી મેં તેની તરફ જોયું નહીં. તેણે તેને અપમાન માન્યું અને મને શ્રાપ આપ્યો કે હું જેની તરફ જોઉં તેનો નાશ થઈ જશે.
આ સાંભળીને પાર્વતીએ કહ્યું કે તમે મારા પુત્ર ગણેશને જુઓ, તેમના ચહેરાનું તેજ તમામ મુશ્કેલીઓ દૂર કરશે. શનિદેવ ગણેશ તરફ જોવા માંગતા ન હતા, પરંતુ તેઓ પણ માતા પાર્વતીની આજ્ઞાનો અનાદર કરી શકતા ન હતા. તેથી તેણે ધીમેથી ત્રાસી આંખોથી ગણેશ તરફ જોયું. શનિદેવની નજર પડતા જ બાળ ગણેશનું માથું ધડથી કપાઈને નીચે પડી ગયું. ત્યારે ભગવાન વિષ્ણુ હાથીના બાળકનું માથું લઈને આવ્યા અને તેને ગણેશના મસ્તક પર મૂક્યું. તો મિત્રો, આ હતી ભગવાન ગણેશની છ અલગ અલગ સ્ટોરી. મિત્રો, જો તમને મારી આપેલી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન પર પ્રેસ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ દોસ્તો.